તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ રહેજો અને આપણા વિડીયો જોતા રહેજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. આપણા આવી ગયા એક નવા બ્લોગમાં. તો સબીરભાઈ આવી ગયા મતલબ આપણે ધ્રુવીલ પણ આવી ગયો. કેમ છે તમને?
મને બહુ જ આનંદ થાય છે. આપણે ઇન્ડિયન ક્રિકેટરને આપણે મળી લીધું છે, ચેતેશ્વર પૂજારાને.
ઓહો, ક્યાં વાળા ક્રિકેટર? ઓહો,
આપણે નથી મળ્યા પણ એ આપણને મળવા આવ્યો હતો. આપણે એટલી હસ્તી છે, એટલું મને યાદ છે.
વાહ બરાબર.
આગલા વિડીયોમાં તમને બતાવીશ હું મારો ફોટો ચેતેશ્વર સાથે.
ના ના, આગલા વિડીયોમાં નહીં, આ જ વિડીયોમાં બતાવવું પડશે.
થોડોક સમય લાગશે પણ આવશે મજા. તમે જોવો આના પછીનો vlog.
ચાલો આપણે આપણું કામ કરીએ. હવે આપણા હાથમાં લિસ્ટ આવી ગયું બાપાનું. તો મિત્રો કેવલ હવે પાવડરનું કામકાજ કરે, અડધું પૂરું થઈ ગયું છે. રોનકે બેઠો પાવડર નાખવા. તો મિત્રો કેવલ ગયો જમવા. આપણા આગળ હાથમાં આવી ગયો શિવમ ડેરીનો લિસ્ટ. આપણે શિવમ ડેરીની લિસ્ટ કાઢી. બિંકી આવી ગયા છે, ડાબર રેડનો માલ આવી ગયો છે, હાજમોલા ને એવું બધું. આપણે રોનકને મોકલો છે કાકાનું લિસ્ટ લેવા. ભાગી જાઓ, ભાગી જાઓ, આપણે શેઠ આવી ગયા, ભાગી જાઓ. બોલ ના,
શું કાંઈ બોલવું નથી ભાઈ.
કેમ તું કંઈક ઓલો ફોટો બતાવવાનો તો બતાય ક્રિકેટરનો.
ફોટો હું બતાડીશ. આપણે આમ સીધો ઓનલાઈન આવી જાય આમાં.
કેમાં
આમાં જ તને મોબાઈલમાં નાખી દે એટલે બધાય જોઈ શકે નિરાતે.
એવું કરવું હે?
ઓકે, એમ નો હાલે.
આમાં વિચાર તો બતાવજે, એમ બતાવવો પડે.
સ્ટોરી આપણે આવશે સોંગ સાથે.
સોરી બોલને. હા, એ માલ કાઢતો કાઢતો અહીંયા પૂગી ગયો.
આવજો ગાઈસ. એને કામ જ નથી કરવું. શેઠ કામ સીધે,
એ ઉભો ઉભો ઉભો, વધારે બોલમાં આના ભેગો જ છું.
શેઠ કામ સીધે ને તો પાછળ વયું જવાનું.
વાહ, જઈને કરવું હું
મને ખબર શું કરે છે.
શું કરવું?
ફટાફટ આશીર્વાદ.
હા, આટા ફેરા આશીર્વાદ. આવજો, જાઓ ગાઈસ.
હાલ આપણે મળી થોડાક આગળ હવે.
ઓય ઓલા બિસ્કિટ ક્યાં પડ્યા?
કેવા
ક્યાં
પાર્લરના નવા.
નહીં ને, ડાર્ક લેખાય છે અહીંયા, ડાર્ક લેખાય છે અહીંયા, ડાર્ક.
આર્યા જો, આર્યા ઘીની માથે.
તો મિત્રો જોઈ શકો છો આ નવા પાર્લેના બિસ્કીટ એવા ડાર્ક.
હા, હવે છે ક્યાં દેવી
આપણે આવે એટલે યાદ આવે એટલે બતાવી દે, બીજું કાંઈ નહીં આપણે. હાલો હાલો હવે આપણે આગળ.
ભૂલા ઘણી નો હે આ બ્રેન્ડ હાવ.
તો મિત્રો શિવમ ડેરી માલ નીકળી ગયો, આપણે ભલે માલ ભલે એવા આપણે ચેક થઈ ગયો છે. પણ દાગીને નાખો કીધું બેસી ગયો. તો
દાગીના લીફમાં નાખ્યા.
કાઢ્યામાંથી?
હા, એ નીકળી ગયું.
ક્યાં કાઢ્યા?
ભૂલન દેતો આવ્યો.
અરે એમને વોટ્સ કાઢ્યા ઈ વડે લીધા ઈ.
હા, એવી લપુ ન કરવી હો, તાર સારું છે.
હું હા લપ તો થાય.
પાસ થઈ ગયો.
તો મિત્રો, અશ્વિનભાઈ ગયા જમવા, ધ્રુવીલ ગયો જમવા, કેવલ હજી જમીન આવ્યો નથી. તો આ રોનકનું હમણાં કંઈક રિઝલ્ટ આવી ગયું કાલે 10માનું. તો આપણે રોનકને પૂછી લઈએ કે એ પાસ થયો કે ના પાસ. તમે શું કહી શકો, વિચારજો. રોનક કેટલો દુઃખી છે, પાસ થયો કે ના પાસ? બ્રેકિંગ ન્યૂઝ એ આવડ્યા, રોનક પાસ થાય કે ના પાસ, વિચાર કરો તમે. તો આપણે રોનકને પૂછીએ, રોનક તું પાસ થાય કે ના પાસ?
જોઈએ હવે પાસ થાય કે પાસ. 99% પાસ જ છું.
99%.
1 ટકાની હવે રામ ભરોસે છે.
તે સાચે સાચું લખ્યું હતું પેપરમાં?
સાચે સાચું હો ભાઈ. મેં હે ને મને જેટલું આવડતું એટલું મેં મારામાંથી લખ્યું, એટલું મેં લખ્યું. જે બે ચાર વસ્તુ આવડતી ને એ મેં બાજુવાળી છોકરીમાંથી લખ્યું હતું અને એ બાજુવાળી છોકરીને 99% આવ્યા અને મને 60%.
એને 99 આવ્યો ને તે જોઈ જોઈને લખ્યું, તારે કેટલા આવે છે?
60 60 આવી જાય, 60 જેટલા આવી જાય, 60.
હોય ઉપરા
60 55 60 આડે ગાડે આવી જાય.
60% આવી જાય એમ. તને ગભરામણ થતી હતી રિઝલ્ટમાં પાસ થાય કે ના પાસ?
એટલે એમ થતો તો શું થાય, શું થાય, શું થાય, અને એમ હતું કે ગણિતમાં ઓછા આવશે લગભગ, તો ગણિતમાં થોડાક ઓછા આવ્યા પણ પાસ થઈ ગયું. જોઈ લ્યો રિઝલ્ટ.
તો આપણે ronak nu results હવે જોઈએ.
હા, શિવમ વાળો આવ્યો.
હા,
ના, નથી, રાજા રાણી નથી.
તો ronak nu results તમે જોઈ લ્યો, રોનક પાસ થઈ ગયો છે. કેટલા ટકા પાસ થયો?
આમાં લખ્યા છે 55, પણ કહેવાનું 60.
હાલ હાલ મોટા.
મિત્રો, તો મિત્રો જોઈ શકો છો, રોનક પાસ થઈ ગયો ને 10મામાં. તો જોઈ લઈ ગયા એ હું પતાવ ખવડાવી દઉં ગયા.
ખા ખા ભાઈ ખા ખા, હું પેલા તને ખવડાવું.
મેં તું પતાવું ન જોઈએ. ના ના, પતાવું નહીં, મારે પેડા જોઈએ.
હા, આપણે હું તને ખવડાવી પેલા, તું હાલે પતંગા હાલે તો હું મને ખવડાવ.
કાં પેડાની વાત થઈ હતી આપણે પતાવ થોડી થઈ હતી.
હા,
બરાબર પકડી રાખજે.
હવે
આખો પકાવ માંગો કાકુ,
હા, હું શું લેવા આવ્યો હતો, ભૂલી ગયો.
આખો પતાવું ખાલી ગયો મારા મોટામાં. તો મિત્રો, આપણે જમવા આવ્યા. તો હાલો, તમારે જમવું હોય તો જમી લીધું તો હુઈ જાવ ને કે નહીં રાજવો.
તો મિત્રો, હું ખાઈને ઊભો થતો તો પપ્પા કેરી લેવા. ચીકુ પણ લેવા, ચીકુ વાટો ચીકુ લાવ્યા. ચીકુને કેરી બહુ ભાવે. આપણે જમી લીધું છે, જઈએ દુકાને. વાતાવરણ કાળુમય થઈ ગયું છે, વરસાદ એવું લાગે છે. જોઈ લ્યો, કાળુમય થઈ ગયું વાતાવરણ. તો મિત્રો, આપણે જમીન દુકાને પગી જઈએ. ધ્રુવેલ જો ગ્રાહકનું લિસ્ટ બિલ બનાવે.
એટલે ઉપર અંદર લઈ જા ભાઈ, એને સમીની જોતી હોય, ચાલો રોલર જોતી હોય છે, મેં કોઈ ન હોય એની.
તો મિત્રો, નીતિનભાઈ આવી ગયા, ચા લેવા નથી, ચા દાદા લાવશે. આપણે આવી ગયા અંદર રોમ અંદર સરખું કરવા. ચા બા નાખ દઈ, બજા નાખ દઈ. ના પૂરો જોવા અહીં ઊભો.
અને આ અમારા મોબાઈલનો વિડીયો ઉતારે કઈ કામ ને કામ કરતો નથી આગળ.
આગળથી જ આવ્યો મોટા અહીંયા સરખું કરવા. તમને બધાને કદર જ નથી કોઈની. ચાલો, આપણે કામ બતાવી અને હું તમને બતાવીશ. આપણે શેરીમાં ગલુડિયાને આવ્યા છે, કૂતરીએ ગલુડિયાને જન્મ આપ્યો છે. કંઈક મહિનો દી થઈ ગયા, ગલુડિયા મોટા થઈ ગયા એમ તો. હવે અહીંયા રખડે શેરીમાં, એટલે આ 2-3 દિવસથી અંદર આટા મારે. મેં આપણે બતાવતા નથી, તો આપણે બતાવશી. 2-3 દી નહીં પણ 1-2 દી અંદર આવે છે, તો આપણે બતાવશી થોડીક વાર પછી. હાલો.
તો મિત્રો, આપણે ચા પાણી પી લીધા છે. ચા પાણી કઈને પીવા ગયા ત્યારે વાગ્યા 5:30, 6. 6 વાગ્યા. આપણે બે લિસ્ટ કાઢી નાખ્યા. જો એક આવડું આ ને એક ઓલું અમે પડ્યું. બે લિસ્ટ આપણે કાઢ્યા. હવે આપણે ઉપરની યાદી કરી જાય ઉપર માલ કાઢવા. રેડ પેપર પડ્યું છે. માલ આવી ગયો હે. બિંકી ને વિમલ ને વાટિકા ને ઓટ્સ ને મોસંબી સાબુ. ચાલો આપણે ઉપર લિસ્ટ કરીએ. તો મિત્રો, આપણે લિસ્ટ બનાવીને આવી ગયા ઉપર માલ કાઢવા. જોઈ શકો છો બહારનો નજારો. સુરત દાંતો મન જારી કરે. હવે રંતાદીના વોર્ડને દૂધના કટોરા પીવા જઈએ હતા તો સુરજ હવે ધોની, વિરાટ કોહલી. કેટલા ડોરેમોન જોયા એ તો મને કહેજો કોમેન્ટ કરીને. ડોરેમોન, નોબિતાન, શિઝુકાન. તમને ગમે ડોરેમોન? આ ફૂલના લવર માટે. આ મિકી માઉસ, આ પ્લેન, આ બેન્ટનવાળા, આ પ્લેન, આ છોટા ભીમ, આ છોટા ભીમ, આ પરી છોકરીઓ માટે. કેવી લાગે પરીઓ? અપ્સરાની પરી લાગે ને ફોટામાં. આ છે ટોમ એન્ડ જેરી. આ છે જેરી ને આ છે ટોમ. આ નવા ડાગલા, આપને આમાં ખબર પડે નહીં. તમે નામ લખું વાંચી લીજો ક્યાં આવ્યો. એકચ્યુઅલી મને ઇંગ્લિશ બહુ ન આવડે ને એટલે. બા ફુદીના નીચે આવી ગઈ. તો મિત્રો, કમ્ફર્ટ ને કિસાન સોસ આવી ગયો છે. કિસાન પછી વાળો જામ આવી ગયો અને વ્હીલ દવારે પેટી આપણે ખલાસ થઈ ગઈ હતી, એ પણ આવી ગઈ છે.
જેને જોતી હોય લઈ જાજો. અત્યારે અમે થોડાક કામમાં વ્યસ્ત છીએ હવે.
તો મિત્રો, આપણી લીપ ભરાઈ ગઈ છે. માલ બધો નીકળી ગયો હોય, લીપમાં એવાથી ગોઠવાઈ ગયો હોય. આપણે બે ગયા લીપમાં. હમણાં લીપ નીચે લેન્ડ કરવાની આપણે.
તો મિત્રો, આપણે લીફ્ટ નીચે આવી ગયા છીએ અને મને હાથમાં પકડાઈ દીધું લિસ્ટ દાગીના દેવા માટે. તો આપણે દાગીના નાખી. છેલ્લી એક વસ્તુ રહી, સરફનો કટો, બાકી તો નાખી દીધું. અને આ વ્હીલની પેટી આપણે ઉપર હતા ને, માલ કાઢતા હતા, હારતા હતા, ઉતારતા હતા, ત્યારે વ્હીલ પેટી આવી આવડ્યા. જોઈ લ્યો, થપ્પો વ્યવસ્થિત મરેલો, માણા સારો લાગે મારો વારો થપ્પો. તો જેને લેવી હોય તે આવી જજો વ્હીલ. તો આપણે લીફ્ટ આવી ગઈ નીચે અને આપણે લીફ્ટ નીચે આવ્યો પછી આપણે ઓલા ભાઈની ઇકોમાં એને 10 ખાંડના કટા નાખ્યા 25 કિલોવાળા. ના ભાઈ લહણ ઉતારવા આવ્યા, ઇલેક્ટ્રોનિક બાઇક લઈ હો. લહણનો થપ્પો મારી દીધો હે. તો લહણ ગોઠવી ભાઈ. ચાલો, આપણે માલ બાલ ખાલી કરીએ હવે, આજે મોડું થઈ ગયા બહુ. તો મિત્રો, લીફ્ટ ખાલી થઈ ગઈ અને કિટકેટ વી વાળીનું કાર્ટૂન રહ્યું એ હું લઈને જાઉં હમણાં. અમુક માલે ગોઠવાઈ ગયો અને કેવલ જો 60 કિલોવાળું ગોઠવે. કેવલ આપણે બોલતો નથી, કેમ કે બાજન થઈ જઈએ. અમારે બાજુમાં હાલતું હોય, 2 દી ભેગા 4 દી બાંધતા હોય. તો આપણે ફટાફટ નીકળી ગયા અડધા ઘણા. આ બાજુ ઉલરે, સોસ બાઈને ઉલરે. કિટકેટના કાર્ટૂન લઈને જાઉં ને નીતિનભાઈ આ બાજુ આવીને કે હું કરશું આ બાજુ એ ગયા. એટલે પેલા આપણે મૂકીને ગયા છે. ronak આજે બપોર પછી રજા ઉપર રહ્યા. દર્શન પણ ઉયો ગયો 6 વાગ્યા રામધણ સેવા કરવા. આપણે અહીંયા અહીં સેવા કરી. તો મિત્રો, આપણે વારવાનું ચાલુ કરી દીધું છે. 8:42 થઈ ગઈ છે. આપણે વારવાનું ચાલુ કરી દીધું છે અને આપણા સબસ્ક્રાઈબરમાં બેઠા જો બેઠા.
તો મિત્રો, આપણે દુકાનેથી છૂટી ગયા, જઈએ ઘરે હવે. ભૂતિયા બંગલા એવું લાગે ને બાજુ. આપણે ચીકોડું પાન લેતા જાય, જાય ઘરે હવે. તઈ થોડા થોડા દેતા. તો આપણે પાંદડા લઈ લીધા એ ચીકવાટું, જાય ઘરે હવે.